જેતપુર તત્કાલ ચોકડી પાસે એપાર્ટમેન્ટમાં દારૂ અંગે દરોડો પાડતા બુટલેગર પહેલા માળેથી નીચે કૂદ્યો. જેતપુર તત્કાલ ચોકડી પાસે આવેલ ગોકુલ એપાર્ટમેન્ટમાંથી પહેલા માળેથી યુવાને કૂદકો મારી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ઉદ્યોગનગર પોલીસે બાતમીના આધારે એપાર્ટમેન્ટમાં રેડ કરતા શખ્સોને 382 ચપલા સાથે પકડી પાડ્યા હતા. રેડ દરમિયાન એક બુટલેગર પોલીસથી બચવા ત્રીજા માળેથી બીજા માળે અને પહેલા માળેથી બુટલેગર નીચે કૂદકો મારતા ગંભીર ઈજા પહોંચી હતી. બુટલેગરે તત્કાલ ચોકડી પાસે આવેલ ગોકુલ એપાર્ટમેન્ટમાંથી પ્રાથમિક માહિતી અનુસાર પહેલા માળેથી કૂદકો મારતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. બુટલેગરે કૂદકો મારતા ગંભીર ઇજાગ્રસ્ત થતા જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. યુવાનની ઈજા ગંભીર હોઈ વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર કરવામાં આવ્યા છે. જેતપુર ઉદ્યોગનગર પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.